મારું નામ પારસ બેરે છે, રાજકોટ કામદારના પ્રમુખ છું. સૌ મિત્રો જાણો છો કે રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ છે. આજે દિવાળી પહેલા રાજકોટ મહાનગરપાલિકાએ બોનસનો પરિપત્ર કરી નાખ્યો. મોટા ભાગના લોકોને બોનસ મળ્યું નથી અને કોન્ટ્રાક્ટ પ્રથામાં જે લઘુત્તમ વેતન છે, પીએફ છે, ઈએસઆઈ, જેડીએસ મેળે જે કોન્ટ્રાક્ટ પ્રથામાં જે ભ્રષ્ટાચાર કરી ગયો અને અત્યારે તપાસના નામે નાટકો ચાલુ છે. તપાસના નામે નાટકો ચાલુ છે, એમ કહે કે અમે એક્શન લેશું, અમે એની ઉપર કાયદેસર જે કાર્યવાહી કરશું, કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. હવે જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં 7/3/2024 ના રોજ સફાઈ કામદારની ભરતીનો જે મુદ્દો મંજૂર થયો, 532 ભરતીનો મુદ્દો મંજૂર થયો, તેમાં જેના માતા પિતા દાદા દાદી નોકરી કરી એ જ લોકો ફોર્મ ભરી શકે. તો રાજકોટ મહાનગરપાલિકાને અને શાસકોને એટલું કહેવા માંગુ છું કે જ્યારે આ મુખ્યમંત્રી સાહેબ છે, જ્યારે મંત્રી પદની જ્યારે શપથ લઈ ત્યારે એવું કહે છે કે કાયદામાં કોઈની હારે ભેદભાવ કરવામાં નહીં આવે. તો અમે જ્યારે રૂબરૂ જ્યારે રજૂઆત કરી ત્યાં મુખ્યમંત્રી સાહેબ, તો અમને એવું કીધું કે તમે કોર્ટમાં વયા જાઓ. કેમ ભાઈ, રાજકોટ મહાનગરપાલિકાએ ભરતીનો મુદ્દો સોલ્વ કર્યો છે અને એ નિયમો નહીં તો એ લોકો નિયમ કેમ રદ ન કરી શકે ભાઈ? અમે એમ કીધું કે રાજકોટ મહાનગરપાલિકામાં જે 532 કાયમી સફાઈ કામદારની ભરતી છે એમાં દાદા દાદી માતા પિતાનો જે નિયમ છે રદ કરવામાં આવે, પાર્ટ ટાઈમની જગ્યાએ ફૂલ ટાઈમ 21,100 ભરતી કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એમાં મિત્ર માટે ચાલુ છે, એમાં આ લોકો ગેરકાયદેસર માનવ વેતન આપે છે. માનવ વેતન એટલે પોતાની રીતે સ્વયંભૂ કામ કરીને માનવ વેતન આપે છે. તો કેમ ભાઈ અત્યાચાર કરવામાં આવે છે? અત્યારે જેટલા પણ મિત્ર મંડળ આવ્યા છે એ લોકોને કોના બોનસ નથી મળ્યું, લઘુત્તમ વેતન નથી મળતું, પીએફ નથી મળતું, ઈએસઆઈ નથી મળતું, એની સામાજિક સુરક્ષા શું ભાઈ?
તમારી માંગ શું છે?
અમારી માંગણી એ છે કે અમારા કોન્ટ્રાક્ટ બધા બંધ કરવો છે ભાઈ. કોન્ટ્રાક્ટ પરથી અમારું શોષણ થાય છે. કોન્ટ્રાક્ટ પરથી અમારે નાના નાના મુદ્દા લઈને અમારે વ્યવસાયી સમાજ લોકોને આંદોલન કરવા પડે છે. તો કોન્ટ્રાક્ટ બધા બંધ કરી હવે કાયમી સફાઈ કામદારની ભરતી કરો. આ અમે એટલે અહીંયા આવ્યા છીએ મીડિયા મિત્રોની મુલાકાત લેવા માટે અને મીડિયા મિત્રોની પાસે આવ્યા છીએ કે આના દિવસોમાં ચૂંટણી આવે છે, જો કોઈ જાતના હોબાળા રાજકોટ મહાનગરપાલિકાના શાસક પક્ષ ન ઈચ્છતું હોય તો આ જે 532ની ભરતી છે એમાં દાદા દાદી માતા પિતા વાળો નિયમ રદ કરવામાં આવે, પાર્ટ ટાઈમનો નિયમ કાઢીને 2100માં ભરતી કરવામાં આવે, અન્યથા રાજકોટની તમામ કામગીરી સફાઈની કામગીરી બંધ કરવામાં આવશે. અને સફાઈની કામગીરી સાથે કચરા ગાડીમાં જે કૌભાંડો છે, આ બધા કૌભાંડો છે એ અધિકારીના નેજા હેઠળ ચાલી રહ્યા છે. કોઈને નથી ખબર એવું નથી, બધાને ખબર છે, બધા હપ્તા બાંધેલા છે. જે આવનાર દિવસોની અંદર આ જે અમારી માંગણીઓ છે, વિવિધ માંગણીઓ છે, એ પૂરી કચરા ગાડીમાં આજે એનો પૂરેપૂરો ખાતામાં પગાર નાખ્યો છે અને એ લોકો ઉપાડીને કોન્ટ્રાક્ટર એના કામદારોના ઉપરથી રોકડથી પગાર આપી દે છે.
કચરા ગાડીમાં કૌભાંડ શું હાલે?
કોઈની પાસે એટીએમ ના પાસબુક નથી, એટીએમ ના પાસબુક કોન્ટ્રાક્ટર લઈ લીધી છે. એટલે કચરા ગાડીના કોન્ટ્રાક્ટર છે, પછી અમારા સફાઈના કામદારો છે, એક સાથે કામગીરી બંધ કરી અને રાજકોટના છે ને અસ્વચ્છ બનાવી નાખશે. પેલા સ્વચ્છ કરે, હવે અસ્વચ્છ બનાવી નાખશે.